ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્લોક ક્રમાંક 10માં આપણે જોયું કે જ્ઞાન તપથી પવિત્ર બનીને ઘણાય ભક્તો ભગવાનને પ્રાપ્ત થઈ ચૂક્યા છે. આથી આપણે પણ જ્ઞાન તપથી પવિત્ર બનીને ભગવાનને પ્રાપ્ત કરી લેવા જોઈએ, કારણ કે મનુષ્ય શરીર જ ભગવત પ્રાપ્તિને માટે જ મળ્યું છે. ભગવાને જન્મની દિવ્યતાનું વર્ણન કરી દીધું. હવે કર્મોની દિવ્યતા શું હોય છે એ વિષયનો આરંભ કરે છે કે ભગવાન કહે છે કે જેવી રીતે મને જેવા ભાવથી ભજશો એવા જ ભાવથી હું ભક્તોને પણ ભજું છું. એ બધું આપણે આ શ્લોકમાં જોવાનું છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક 11 જોઈ લઈએ. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. આમાં આવતા સંસ્કૃત શ્લોકોના અર્થ જાણી લઈએ તો કે પાર્થ અહીં કેમ કહ્યું છે? તો કે હે પૃથાનંદન, પૃથા એટલે કુંતીનું એક નામ પૃથા હતું, તેથી મામ એટલે કે મારું, યથા જેવા ભાવથી, પ્રપદ્યંતે શરણ લે છે, તાન એટલે કે તેમને, તથા એવા જ ભાવથી, ભજામી આશ્રય આપું છું, સર્વશઃ સર્વ રીતે, વર્તમ તે માર્ગનું, અનુવર્તન્તે અનુસરણ કરે છે. આ શ્લોકનો અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. ભક્ત ભગવાનનું જે ભાવથી, જે સંબંધથી, જે રીતે શરણ લે છે તે જ રીતે આશ્રય આપે છે. જેમ કે ભક્ત ભગવાનને પોતાના ગુરુ માનતા હોય તો ભગવાન શ્રેષ્ઠ ગુરુ બની જાય છે. ભગવાન શિષ્ય માને તો તેઓ શ્રેષ્ઠ શિષ્ય બની જાય છે. ભગવાનને કોઈ માતા પિતા માને તો તેઓ શ્રેષ્ઠ માતા પિતા બની જાય છે. કોઈક વળી ભગવાનને પુત્ર માને છે તો તે શ્રેષ્ઠ પુત્ર બની જાય છે. મહારાજ દશરથજી ભગવાન શ્રી રામનો પુત્ર ભાવે સ્વીકાર કરે છે તો ભગવાન તેમના સાચા પુત્ર બની જાય છે અને સામર્થ્યવાન હોવા છતાં પણ પિતા દશરથજીના વચનોને ટાળવામાં પોતાને અસમર્થ માને છે.
બીજો એક દાખલો કૃષ્ણ અવતારનો જોઈએ તો વિદુરજીના પત્ની સુલભાજી ભગવાનને જોઈને પોતાની સુધબુધ ખોઈ બેઠા, તો ભગવાન પણ સ્વયં પોતાને ભૂલી ગયા અને કેળાની છાલ ખાઈને તેમાં જ આનંદ માણવા લાગ્યા. બીજું એક આવે છે ભાગવત કથામાં કે ગોપી પણ ભાન ભૂલી જાય છે. કૃષ્ણ ભગવાનને જમવા બોલાવે છે, આસન આપવાનું ભૂલી ગઈ તો ભગવાન એમનેમ જ બેસી ગયા. ગોપી ભાન ભૂલી ગઈ, ભગવાન પણ ભાન ભૂલી જાય છે. ગોપીને એમ લાગે છે બસ પૂરી વણી લીધી, તળવાની ભૂલી ગઈ, તો ભગવાન કાચી પૂરી આરોગી જાય છે. ભગવાન ભક્તોનો ફક્ત ભાવ જમે છે. ભગવાનને ભાઈ માને તો તેઓ શ્રેષ્ઠ ભાઈ બની જાય છે. શ્રી રામ, ભરતજી, શત્રુઘ્ન વગેરેના કેવા સરસ શ્રેષ્ઠ ભાઈ બની ગયા છે. શ્રી કૃષ્ણ પણ બલરામજીના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભાઈ બની ગયા. એવી રીતે ભાઈ માને તો શ્રેષ્ઠ ભાઈ બની જાય છે. સખા માને તો તેઓ શ્રેષ્ઠ સખા બની જાય છે. અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનને સખા ભાવથી જોતા હતા તો અર્જુને ભગવાનને પોતાના સારથી બનાવવા ચાહતા હતા. આથી ભગવાન સખા ભાવથી તેમના સારથી બની ગયા. વિશ્વામિત્ર ઋષિએ ભગવાન રામને પોતાના શિષ્ય માની લીધા તો ભગવાન તેમના શિષ્ય બની ગયા. આ રીતે ભક્તોના શ્રદ્ધા ભાવ અનુસાર ભગવાનનો તેવા ને તેવા જ બનવાનો સ્વભાવ છે. આ રીતે આપણે જાણી શકીએ છીએ કે ભગવાન વિશેષ રૂપે ભક્તોને માટે જ અવતાર લે છે. જે ભાવથી ભક્તો જે રૂપમાં ભગવાનની સેવા કરવા ઈચ્છે છે, ભગવાનને તેમને એના માટે એ જ રૂપમાં આવવું પડે છે. આ શ્લોક પરથી શ્રી ભગવાન મનુષ્યોને એ સમજાવવા માંગે છે કે જેવો જેવો સંબંધ મારી સાથે માને છે તેના માટે હું તેવો જ બની જાઉં છું. તો તમે પણ તમારી સાથે જેનો જેવો સંબંધ હોય તે રીતે તમે બની જાઓ. જેમ કે માતા પિતાને માટે તમે સુપુત્ર બની જાઓ, પત્ની માટે તમે સુયોગ્ય પતિ બની જાઓ, બહેન માટે તમે શ્રેષ્ઠ ભાઈ બની જાઓ. પરંતુ બદલામાં તેમની પાસેથી કંઈ પણ ઈચ્છા રાખવાની નથી. કંઈ લેવાની ઈચ્છાથી માતા પિતાને પોતાના ન માનીને ફક્ત સેવા કરવા માટે જ તેમને પોતાના માનો, એવું માનવું એ જ ભગવાનના માર્ગનું અનુસરણ કરવું છે. અભિમાન છોડી દઈને નિસ્વાર્થ ભાવથી તેમની સેવા કરવાથી ભગવાનની સેવા કરવાનો જ લાહવો મળ્યો છે એમ માનીને જો આપણે સેવા કરીશું તો ભગવાનમાં પ્રેમ થઈ જશે અને એનાથી જ ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. આ શ્લોકના માધ્યમથી શ્રી ભગવાન કહેવા માંગે છે કે તું મારે શરણે આવ, તું મને દાસ્ય ભાવથી ભજ. સર્વશ્રેષ્ઠ છે શરણાગતિ ભાવ. તું મને સર્વસ્વ આપી દઈશ તો હું પણ તને મારું સર્વસ્વ આપી દેવા માટે તૈયાર છું, પણ એકવાર મારી પાસે આવ તો ખરો. કેટલો સરળ ભગવત પ્રાપ્તિનો માર્ગ છે, કેટલો સસ્તો સોદો છે, પણ મનુષ્યને આ માનવામાં જ નથી આવતું, સમજણ જ પડતી નથી. શ્રી ભગવાન કહે છે કે તું એકવાર મારા શરણે આવ્યો પછી હું તારી જે પાછલી કોઈ પણ ત્રુટીઓ છે તેને હું યાદ નથી કરતો, એને હું ભૂલવા તૈયાર છું, બસ ફક્ત તું મારા શરણે આવ. આના પરથી આપણે એ શીખવાનું મળે છે કે બસ ભગવાનના ચરણોની સેવા, દાસ્ય ભાવ સ્વીકાર, શરણાગતિનો સ્વીકાર આપણે કરી લેવો જોઈએ. હજુ કંઈ મોડું નથી થયું, બસ શરણાગત સ્વીકારી લઈએ. એ જ આ શ્લોકનું માર્મિક અર્થ થાય છે, નિચોડ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.